ઝઘડિયા જીઆઈડીસી પોલીસે જીઆઈડીસી વિસ્તારમાં નોકરીએથી પરત ઘરે જતા કામદાર સહિત બે ઇસમોના મોબાઈલની લૂંટ કરનાર આરોપીઓને ઝડપી લીધા હતા. વિગતો મુજબ, ગત ચોવીસમીના રોજ રાતના આઠ વાગ્યાના અરસામાં ઝઘડિયા જીઆઈડીસીના અનુપમ રસાયણ કંપનીમાં નોકરી કરતો અને હાલ દધેડા ગામે રહેતો મૂળ ઉત્તર પ્રદેશનો મનોજકુમાર વિશ્વકર્મા નામનો યુવક નોકરીએથી છૂટીને ચાલતો ચાલતો ઘરે જઈ રહ્યો હતો. તે દરમિયાન દધેડા સ્મશાન નજ- ચોકડી નજીક જતા ત્યાં બાઇક પર આવેલ ચાર ઇસમોએ તેને રોકીને ગળા પર પંચ મૂકીને બળજબરીથી મારી નાખવાની ધમકી આપી તેનો મોબાઈલ ઝૂંટવી લીધો હતો. ત્યારબાદ તે લોકો મોટરસાયકલ પર બેસીને જતા રહ્યા હતા. ઉપરાંત ત્યારબાદ તારીખ ચોવીસમીના રોજ રાતના સાડા આઠના અરસામાં દઢેડા ગામના અન્ય ઈસમ રાશિદ ખાનનો મોબાઈલ પણ મોટરસાયકલ પર આવેલ ઈસમોએ લૂંટી લીધો હતો. મોબાઈલ લૂંટની આ ઘટના સંદર્ભે મનોજકુમાર વિશ્વકર્માએ ગતરોજ ઓગણત્રીસમીના રોજ ઝઘડિયા જીઆઈડીસી પોલીસમાં ફરિયાદ લખાવી હતી. આ ઘટનાની ગંભીરતા જોતા ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકના P S I P K Rathod, police staff Hasmukhbhai સહિત ટીમ સાથે ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ અલગ અલગ સ્થળોના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરીને ઉપરોક્ત મોબાઈલ લૂંટની ઘટનાના આરોપીઓ રાહુલકુમાર સુખદેવભાઈ વસાવા, વિકાસ કુમાર મહેશભાઈ વસાવા, આશીષ કુમાર અમિતભાઈ વસાવા તેમજ જક્ષેનકુમાર કંચનભાઈ સોલંકી નાઓને બે નંગ મોબાઈલ તેમજ મોટરસાયકલ મળી કુલ રૂપિયા એક લાખ બાવન હજાર ચારસો નવ્વાણુંના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા.